જામનગર જિલ્લા પંચાયત જનરલ બોર્ડમાં હોબાળો મચ્યો હતો. સિંચાઈ અને બાંધકામની માહિતી ન મળતા વિપક્ષ સભ્યોએ હોબાળો કર્યો હતો. તો સુજલામ સુફલામ સિંચાઈ યોજનાનું માટીકામ જામનગર જિલ્લામાં રદ કરાયું હતું. તો વિપક્ષી સભ્યોના વિરોધ બાદ માટીકામ બંધ રદ કરવામાં આવ્યું હતું. તો વિપક્ષી સભ્ય જેપી મારવિયાએ બોર્ડ રદ કરવાની માંગ કરી હતી.
આજે જામનગર જિલ્લા પંચાયતની સામાન્ય સભા હતી. સામાન્ય સભાના તમામ મુદ્દાઓ સર્વસંમતિથી મંજૂર થઈ ગયા છે. એક માત્ર સુજલામ સુફલામના સિંચાઈ વિભાગના કામો જે છે એમાં બધા સભ્યોનું કહેવું એવું થયું કે સભ્યોને અમુકને વિશ્વાસમાં લેવામાં આવેલ નથી ને એમનું કામ મંજૂર કરેલ આવે છે. પણ એ કામમાં બધાય કામમાં પાછો વિરોધ કે એવું કાંઈ નથી. જે પાકા કામ છે, સ્ટ્રક્ચરના કામ, એમાં કોઈને વાંધો નથી, એ બધા ચાલુ રાખવા. અને જે માટી કામ છે એમાં બધાને થોડા થોડા પ્રશ્નો હતા, એટલે આજની સામાન્ય સભામાં માટી કામો જે ચાલે છે એ બધાય સભ્યોની અનુમતિથી આજે કામ રોકાવી દેવા અને એ કામ રદ કરવા એવું નક્કી કરવામાં આવ્યું. આ સિવાયના તો બસ જૂની સભાના જે ઠરાવો થયા હતા એને બહાલી આપવાની હતી અને બાંધકામના કામો અમુક જે સ્થળ ફેરફાર ને કામમાં ફેરફાર કરવાના હોય એ કામોને મંજૂરી આપવાની હતી, એ આપી દીધી.
કેટલા સ્થળે ચાલતું હતું?
માટીકામ દરેક સ્થળની તો મને ખબર નથી, પણ જે સભ્યોનું બધાનું કહેવાનું એવું થયું કે એક જ વિસ્તારમાં એક સાથે બધા માટીકામ મંજૂર થઈ ગયા છે, બીજા સભ્યોના વિસ્તારમાં કામ નથી થયા. એના માટે બધા સભ્યોનું કહેવાનું એવું થયું કે આ કામને અત્યારે અહીંયા મુલતવી રાખી.
આ જે પ્રકારે ભાજપના જે સભ્યો છે એ લોકો પણ નારાજ છે જે માટીકામ બંધ કરવામાં આવ્યું છે.
નારાજ તો નથી, પણ બધાનું કહેવાનું એવું થયું કે બધાના સહમતિથી જે કાંઈ બધા વિસ્તારના કામ આવે એ એવું આયોજન કરીએ અને આપણે લઈએ, એટલે અત્યારે જે આ છે એ કામ બધાને રદ કરવા આવું નક્કી થયું.
વિપક્ષી સભ્યોએ કીધું છે કે અમને માહિતી મળતી નથી બરાબર, અમે નારાજ.
વિપક્ષના સભ્યએ એવો વાત કરી કે સિંચાઈ વિભાગમાં અને બાંધકામ વિભાગમાં મેં માહિતી માંગી હતી પણ મળી નથી, પણ અત્યારે અધિકારીઓને સૂચના આપી દીધી છે, એ લોકોને તાત્કાલિક જે માહિતી માંગી હોય એ આપી દેવી.
રોજ જનરલ બોર્ડની અંદર હું જામનગર જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા અને જિલ્લા પંચાયતના સદસ્ય તરીકે આજની બોર્ડમાં અમારે સખત ગરમાગરમી થઈ ગઈ. એનું મુખ્ય કારણ એ હતું કે જિલ્લા પંચાયતના સદસ્ય તરીકે જે અમે 17/4/2025ના રોજ મેં જિલ્લા વિકાસ અધિકારી સાહેબને અને પ્રમુખશ્રીને બંનેને લેખિતમાં માહિતી માંગી હતી સિંચાઈ વિભાગ અને બાંધકામ વિભાગમાં, પણ 17/4થી આજ દિન સુધી કોઈ જાતનો મને લેખિત જવાબ નથી આપવામાં આવ્યો, કોઈ માહિતી આપવામાં નથી આવી. આ ઉપરાંત સુજલામ સુફલામ યોજના રહી, એમાં અમારા વિસ્તાર છે, દાખલા તરીકે કોંગ્રેસમાં ચૂંટાયેલા સભ્ય છે તેના કોઈ કામ લેવામાં નથી આવ્યા. જિલ્લા પંચાયતના સદસ્ય તરીકે જેટી પટેલ સાહેબ, જે કાંતાબેન જેટી સાહેબ તથા વકમદા સીટમાં પ્રભાતભાઈ તથા કાસમભાઈ ખપી ચેલા સીટમાં અને હું મારી 19 વિકાવા જિલ્લા પંચાયત સીટ, આ વિસ્તારની કોઈ પણ કામગીરી લેવામાં નથી આવી અને જે પણ કામગીરી કરવામાં આવી છે એકતરફી કામ કરવામાં આવી છે અને એક જ થી 2થી 3 કન્સ્ટ્રક્શન કંપનીને જેની સાથે સેટિંગ હોય એ રીતે દેવામાં આવ્યા છે કે ધરતી કન્સ્ટ્રક્શન છે, મીરા કન્સ્ટ્રક્શન છે, એવી રીતે મારકણા અને એક ભૈરવ કૃપા, આ ચાર એજન્સીઓને બધી જ કામગીરી સોંપવામાં આવી છે. એટલે ખરેખર એવું દેખાઈ રહ્યું છે કે આ કામગીરીની અંદર ભ્રષ્ટાચાર થઈ રહ્યો એવું સાબિત થઈ રહ્યું છે.
આગામી દિવસોમાં તમે શું પગલાં લેશો?
અત્યારે તમે કામગીરી બાબતે રદ કરાવી છે અને કમિટી પણ બનાવી છે. કમિટીમાં મને પણ સામેલ કર્યો છે. સ્થળ તપાસ માટે જશું. જો આ કામગીરી આમને આમ ચલાવશે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે અને જરૂર પડે તો ઉગ્ર આંદોલન પણ કરીશું.
જે સત્તા પક્ષ છે, ભાજપના સભ્યો છે, એમણે પણ કંઈક બોલાચાલી કરી હતી, એ કામ ચાલુ રખવા માંગે છે.
એ કામ ચાલુ રખવા માંગે છે. એની જ સીટના બધા જ કામ લેવામાં આવ્યો તો પોતે ચાલુ રાખવા. અમને પણ અમારી સાથે અન્યાય થાય, કામ ન મળે, કારણ કે અમારે પણ ગ્રામ્ય વિસ્તારમાં જાય, લોકો અમને પાસે માગે કે ભાઈ તમે શું કર્યું, તો અમારી કામગીરી કંઈ દેખાય નહીં, તો ખરેખર અમારે પ્રશ્ન ઉઠાવવો જ જોઈએ.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.